હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો જય શ્રી રામ. રનિંગ કરીને આવી ગયા છીએ, વાગી જશે આઠ આજ તો લેટ થયા. ચલો, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો ચલો, પેલા પાણી ગરમ થાય છે, નાસ્તો બનાવવાના છે પૌવા. તો ચલો નાસ્તો કરી લે. હા બાબા થાકી ગયા તો હાથ પકડીને દોડાય. તો ચલો, અમે થાક તો લાગે છે, દોડવાનું છે એટલે, અને કાલનું રિઝલ્ટ થોડું લો આવવા માંડી છે એટલે તો બીક લાગે છે. તો ચલો ગાઈસ, રનિંગ કરીને આવ્યા છીએ, ફ્રેશ થાય સીધા જે લાઇબ્રેરી. Bye bye. ભલ્યા ચોથી આવ્યો લ્યા?
મારો દીકરો આવ્યો, હલે મારો છોકરો આવ્યો.
ચોથી આવ્યો?
યા ગયા કે
ગોડું છે અમારું છોકરું તો. તું ઊંઘી જતી, ઊંઘી જતી છોકરી તો મસ્તી કરશે હજી તો.
વાત
ઠંડી ઠંડી જશે. ચલો બબુ અમારે તો હાથી ઉઠીને બાપી આવી જાય. તો
છોકરો આવ્યો માં.
તાર માટે એક મસ્ત લાય છે.
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ. ચલો ગાઈસ, બબુ તો પૌવા આલી દીધા અમે. હવે બે જઈશ, પૌવા બની ગયા રેડી. તો ચલો આશાન અમને દે. તો ગાઈસ, પૌવા બની જશે તો હું જમી લઈએ. ભાઈ, આ બે જ કોમ કરવાનો હોય છે, રનિંગ, ઓચો અને ખો, બીજું કશું કોમ હતું નહીં. ચલો આગળ ગમે તે તારે લાગવાનું છે, ગમે તે કંઈ પોલીસની વર્દી પહેરવાની છે. તો ચલો બ્લોગમાં બને રહેજો, આવા નવા વિડીયો મળશે તૈયારીના. તો ચલો બાય બાય. ચલો ગાઈસ, અમે આવી ગયા જમવા માટે. તો આજે શીરો મગ બનાવ્યા છે.
આવો આપણો નહીં, આ તો સલીમ કાકાનો છે.
ચલો
બીજા
રિઝલ્ટ જોવા બેઠા નિશ્ચલ આજનું.
ફોન લાખો પડશે આમ સારા પડશે વધારે.
ખેડામાં બસોમાંથી સો પાસ, બીજા રાઉન્ડમાં સો બસોમાં છપ્પન પાસ. ચલો આપણે ખેડાનું છે એટલા માટે પૂછ્યું હતું.
લેજો પેલા ફોન. સલીમ કાકા.
તો ચલો જમવા બેસી જઈએ. સલીમ બે જણા આવ્યા છે. તો ચલો જમવાનું કાઢી. ચલો અમે તો કાઢી લીધું ખાવાનું.
તમારા એ મમ્મી કે
તો ચલો જમી લઈએ, બરોબર. Bye bye. ના પી જાય એવું લાવી યાર એમ. હમ ગોડું બાય બાય. ચલો બે તો હું હેડે આવજો, જય શ્રી રામ. છોકરો છે ને તૈયાર થઈ ગયો? હા, બધા જવાનું છે? હા, દોર દોર લાગે છે આજ તો. નાયું કું નાઈ? અલે આ બૂટ ને મોજા ને ટોપી ને ખાલી મોઢું જ દેખાય લે. મમ્મી કઈ નાખો. આટ જોરદાર લાગે બબુ હન. ચલો આપણે એમ ઘરમાં બતાવું પતન હેડ પેલું મમ્મીનું શું કરે છે હેડો. હા, એની મમ્મી તો મુસ્કાન મુસ્કાન થઈ જાય ભાઈ યાર.
લ્યો અલસે તય ઉપાધિ ના અલસે તય ઉપાધિ.
કોઈ ખારું થયેલું લાગે.
કોઈ ના, આજે ઊંઘી બરોબર એટલો બે વાગે ઊંઘી હતી ને તે શેઠ પાંચ વાગે.
કસરત કરી હતી.
તમે ફોન કરીને તમે મેસેજ કરીને તારે હું ઉઠી હતી બકા.
તો ચલો, હવે બાજુ રોટલા તૈયાર થઈ જાય, શાક બની ગયું. ચાવી કરી કે પેલા પેલા મને કે ચાવી શું કરી તું? સમજે માં તું તૈયાર છે એમ મને કહેતો ખરી.
તા ફોન આવ્યો ને તે સ્પીકર ફોન હતો ને તમે બજારનું કીધું કે મમ્મી હું ફટાફટ કપડાં પહેરે હેડમાં પપ્પા આવે છે મારા બજાર.
ક્યાં જવાનું છે? બધા જવાનું છે? આપણે જમીન જઈએ હો.
Thank you.
ચલો, બાય બાય.
બાબા
ના ધોવાય. શું થાય ફોન જોવાથી?
લે.
શું થાય?
સ્વેટર લાવી તું મને કહેજે.
હા, શું થાય બાબુ
આ ત્રીજું ચોથું સ્વેટર.
લે, ખાવ છે રીતુ?
ફોન જોવાથી થાય? એ મને કહેતો ખરી, ફોન જોવાથી થાય?
લે હેડ, સો શાકે રોટલા હેડ
તો ચલો, શાક
હેડ.
સ્વેટર જ લાવી.
ખાવાનું થઈ ગયું રેડી, લાવી દીધું છે.
હા.
ચલો, ખાવા બેસી ગયા છે.
અહીં આ તો ત્યાં આવું શીખી.
ચલો જમી લઈએ.
હું બોલી રે કોણ લાઈ બાબુ?
તું બોલી તું તું બોલી તું બોલી.
એવું હું બોલે છે?
હેલો ગાઈસ, તો આ બાજુ ખાઈ વાહન ધોઈ નાખ્યો તો હોય તો શું કરી બીજું કોમ આજે? હા, તો આરામ જ ફરમાય હે ને.
ગબ્બર હું એટલે અઢી વાગે કમ્પ્લીટ બે ત્રીસે ઊંઘી હતી ને તે સીધા પોચ ચાર નો સુરતા ચાર નો સુરતાલી.
તો ચલો. હા, તો ભાઈ દરવાજો તૂટી ગયો તો હોશ કરાય, આટલાથી પ્લગ નીકળી ગયા હતા, તે કમ્પ્લીટ કરી દીધું અને તૂટી ગયો હતો. તો ચલો
લે તમે પેલા રૂમમાં એ પેલી દુકાન કરો આ બધું
જમી લીધું છે, ખાવાને મસ્ત હતું આજે. તો ચલો ખાઈ લીધું. બબુ શું કરતું? બબુ તો મારે મોબાઈલ ખેલે છે. તો ચલો બ્લોગમાં બને રહેજો. પછી બજારમાં થોડું કોમ છે, જતા આવીએ. હેલો ગાઈસ, તો બજાર જતા હતા ને વચ્ચે આવી ટ્રાફિક, રેલવે ગાડી આવે છે.
કે અમે બે કે અમે ડફોડા ડફોડાઈએ છે બે કે
તો ચાલો, હા, ટ્રેન આવી જાય છે, હેડી છે.
આઈ બજારમાં આવ્યો તો.
બજારમાં આવે ને વચ્ચે.
અલે દેખાય છે પાછળનો કેમેરો કવર.
તો ચલે વડનગર ગાંધીનગર અત્યારે રાતે હેડા છે.
આ જો દેખાય છે દાદા દેખાય છે.
સવારે પાછી સાત વાગે ઉપર છે, સવારે સીધા ગાંધીનગર કરે.
આ રેલવે જાય છે બબડું હતા.
ચલો તો ટ્રાફિકમાં ભર્યા છે.
અરે ઓમ છે કેમેરો તું તું તો ઈ છો.
હેલો ગાઈસ, તો આપણે આવી ગયા જય શ્રી રામમાં. હા, મારી જ છે. હા, ઘરથી નથી આપણે. ચલો તો લેવા આવી ગયા છે આપણે.
આ રાખું હો. હા.
હેલો ગાઈસ, વિસનગરનો. બધા સ્ટોલ ખુલી ગયા છે, રંગબેરંગી પતંગો અને દોરે ને બોરી જબરજસ્ત રીતે જો ખાલી જો માહોલ જો, જોરદાર માહોલ છે. તો જો આવો વિસનગર ખરીદી કરવા, જોરદાર પતંગ મળશે. તો ચલો, લોકો બન્યા છે બજારમાં આવ્યા છે બ્લોગ પર. ચલો ગાઈસ, બજારમાંથી લાયા ચણા, ખજૂર લાયા. હોન માટે રનિંગ ચાલુ છે ને બબુનું મમ્મીને, એટલે હોન માટે લાયા આપણે.
પાણી
શું લાયા? ચણા અને ખજૂર.
ખજૂર.
ચલો બબુ, તમારે ઊંઘી જાય.
ભૂત લઈ જાય.
તો ચલો, અમે બધા જણ આવ્યા તો હું બેસીશું વચવા. તો ચલો ગાઈસ, ના આવે, ભૂત ન આવે બેટા. તો ચલો, વચવા બેસી જઈએ.
ના મજા કર.
સવારે વહેલા ઉઠશું પાછા. ચલો, આજે હું આટલા સુધી.
લા સાઈડમાં કાઢ દઉં.
Good night, bye.